ચારસો ચોરાણુ વર્ષ પૂર્વે થયેલી અદ્ભુત ઘટનાનો સાક્ષાત્કાર એટલે સિદ્ધ ગિરિરાજ પર ઉંડરિક સ્વામીજી પાંચ કરોડ પામ્યા દ્રાવિડ વાર ખેલ દસ કરોડ સાથે મોક્ષ પામ્યા પાંડવો વીસ કરોડ સાથે મોક્ષ પામ્યા આમાં ફક્ત એક કારણ એટલે સામૂહિક પુણ્ય ઉપાર્જન એક અવસર આપણને પ્રાપ્ત થયો છે દુનિયાના બે જોડ પુણ્ય ક્ષેત્ર શત્રુંજે ગીરી રાજની પાંસોમી સાલ ગીરી દાદા આદિનાથ ને સામોહીક ભેટનું ધરવાનો આ ભેટનું એટલે શાશ્વત ગીરી સમર્પણ તપ પાંસોમી સાલ ગીરી નિમિતે સામોહીક પાંસો અઠાઈ નું ભેટનું આદિનાથ દાદાના ચરણે ધરવા સૌ ચાલો આ અઠાઈ તપમાં જોડાઈએ પરમ પૂજ્ય આચાર્ય શ્રી સંયમ બોધી સુરેશ્વરજી મહારાજ સાહેબ પરમ પૂજ્ય પન્યાસજી શ્રી કૃપાબોધી વિજયજી મહારાજ સાહેબ શ્રી કાંદિવલી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ મુનિસૂરત સ્વામી જિનાલય તથા શ્રી મહાવીર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ કાંદિવલી વેસ્ટ મુ